જુનાગઢના આંદોલન દરમિયાન ખેડૂતોની મુખ્ય ત્રણ માંગણીઓ બાબતે સરકારને અલ્ટીમેટમ અપાયું હતું પરંતુ ત્યારબાદ પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય કે જવાબ નહીં અપાતા હવે આ બાબતે ગઈકાલે મિટિંગમાં નક્કી થયા મુજબ ખેડૂતોની માંગને લઈને સીધા ખેડૂતો સાથે ગાંધીનગરના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરવા માટે આગામી નવ ડિસેમ્બર અને મંગળવારના રોજ ગાંધીનગર જવા માટે નિર્ણય મિટિંગમાં કર્યો છે તેમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહેશે તેમ પરેશભાઈ દ્વારા જણાવ્યું છે આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યો ની એક સામાન્ય બેઠક હતી આ સામાન્ય બેઠક ની અંદર જે અત્યારે જે ખેડૂત માટેનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે રાજકીય આંદોલન છે જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે કેમ કે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે હજાર ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી બસો મણ પૂરી ખરીદવામાં આવે બીજી માંગ છે કે વર્ષ બે હજાર ઓગણીસનો જે પાક વીમો ખેડૂતનો છે એ દરેક ખેડૂતને મળી જાય અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે આ ત્રણેય માંગણીને લઈને જે અમે પાંચ દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું આજે બાર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે એ સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે એટલે હવે આજે અમે તારીખ બધા સર્વાનુમતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર આ તારીખે ગુજરાતના દરેક ભાઈઓ છે કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે અને અમારે આ ત્રણ માંગ છે આ ત્રણ માંગ લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે એટલે જેથી કરીને અમે આ વિડીયો મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છીએ કે આ જે આપણો ગાંધીનગરનો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂતભાઈ પદાર્થો આપની તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છીએ પ્રકાશ દાવે સાથે યજ્ઞેશભર દિવ્યાંગ ન્યુઝ જુનાગઢ